બહુચરાજીના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સુખાજી ઠાકોર તેમના જ પાર્ટીના તાલુકા પ્રમુખથી કેમ નારાજ છે, શું છે રાજકારણ અને કેમ હવે આ બંને નેતાઓ એકબીજાના સામે તલવારો ખેંચી રહ્યા છે, કેમ નારાજગી દર્શાવી રહ્યા છે અને શું છે મામલો, તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બહુચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર છે તે અત્યારે ચર્ચામાં આવ્યા છે અને ચર્ચાનું કારણ છે કે તેમણે આરોપ લગાવતા કહ્યું છે કે આજ તાલુકાના ભાજપના પ્રમુખ છે તે પોતાની મનમરજી મુજબ કાર્યક્રમો યોજી રહ્યા છે, તેમને જાણ નથી રહેતી અને તે કારણસર આ સરપંચનો જે આજનો સન્માન સમારંભનો કાર્યક્રમ હતો તેમાં તે ગેરહાજર રહ્યા હતા. આ નવનિયુક્ત તાલુકા પ્રમુખ છે તેમની વરણી થોડા મહિના અગાઉ જ થઈ છે, તો શું આ ધારાસભ્ય છે તેમની નાપસંદગીના તાલુકા પ્રમુખ હોઈ શકે? આવા અનેક પ્રકારના સવાલો અત્યારે ઉપસ્થિત થઈ રહ્યા છે અને જે પ્રકારે આજે સરપંચનો સન્માન સમારંભનો કાર્યક્રમ હતો તેમાં ધારાસભ્ય ગેરહાજર રહ્યા હતા તે મામલે તેમણે પ્રતિક્રિયા આપી છે.
સંગઠનના કાર્યક્રમમાં હાજર હોઈએ જ છીએ, પરંતુ જે નવા પ્રમુખ સંગઠનમાંથી તાલુકાના મૂક્યા છે તે ધારાસભ્યને વિશ્વાસમાં લીધા વગર પોતાની મનસ્વી રીતે કાર્યક્રમ કરે છે. એટલે મારા પ્રોગ્રામ નિશ્ચિત હોય અને એ એની રીતે કાર્યક્રમ કરતા હોય અને મારે ટાઈમ મળે ન મળે એટલે હું જઈ શકતો નથી. પરંતુ સંગઠન એવી વસ્તુ છે કે ધારાસભ્યને સંકલન કરી ચાલવું જોઈએ. એ નવા પ્રમુખ ધારાસભ્ય સાથે સંકલન બિલકુલ નથી રાખતા. ધારાસભ્યનું કાર્યાલય છે પણ એમને અલગ પર પોતાનું કાર્યાલય ખોલ્યું છે અને ત્યાંથી જ બધું પોતાની રીતે સંચાલન કરે છે. મને આ બાબતમાં કાર્યક્રમ વિશે સંકલન કર્યું નહોતું. એક દિવસ પહેલાં એમને મને જીઆઈડી હોલમાં મારો કાર્યક્રમ હતો ત્યાં મને કાર્ડ આપ્યું કે પરમ દિવસે કાર્યક્રમ છે, પણ મારા કાર્યક્રમ નિર્ધારિત કરેલા હતા એટલે હું હાજર નહીં રહી શકું. છતાં પણ મેં ટ્રાય કર્યો ત્યાં જવા માટે, પણ બહુચરાજી આવતા આવતા 12 વાગી ગયા એટલે કાર્યક્રમ પૂર્ણ થવાના આરે હતો. મેં ફોન કર્યો એક કાર્યકરને, એટલે પછી હું ન જઈ શક્યો. મેં કીધું પૂરો કાર્યક્રમ થાય ને પછી જવું બરાબર નહીં લાગે. હું સંગઠનમાંથી આવું છું, હું પાર્ટી મોટી કરવામાં માનું છું.
અમારું કામ પાર્ટી તોડવાનું નથી હોતું, પાર્ટી મોટી કરવાનું હોય છે. એટલે હું બધાને સાથે રાખીને સંકલન કરીને જ ચાલવા પ્રયત્ન કરું છું. છતાં કોઈ એવું કરે તો એ એમનો વિષય છે, એટલે એમાં હું કહી ના શકું. હા, એ તો ભારતીય જનતા પાર્ટીમાં રજૂઆત કરી શકે, એ પણ કરી શકે, બીજા કાર્યકરો પણ કરી શકે, એ એમનો હક છે અને એ હક હોય તો પ્રૂફ સાથે એ ત્યાં રજૂ કરી શકે.
આમાં ધારાસભ્યની પ્રતિક્રિયા બાદ આજ બહુચરાજીના તાલુકા પ્રમુખ સામે આવ્યા છે અને તેમણે કહ્યું છે કે આ ધારાસભ્ય સંગઠનના જે પણ કાર્યક્રમ થઈ રહ્યા છે તેમાં કોઈ પણ જગ્યાએ તે હાજર નથી દેખાઈ રહ્યા અને આ મામલે તે ઉપલી કક્ષાએ પણ રજૂઆત કરશે.
બહુચરાજી તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા બહુચરાજી તાલુકાના નવીન ચૂંટાયેલ અને સમરસ સરપંચનું એક સન્માન સમારંભ કાર્યક્રમ બહુચરાજી તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા નક્કી કરેલો હતો. તેમાં જે પત્રિકામાં નામ છપાવ્યા હતા એ દરેક મહેમાનોને અમે રૂબરૂ અને ટેલિફોનિક જાણ કરી અને આમંત્રણ પણ આપ્યું હતું. એમાંથી બધા જ મહેમાનો હાજર રહ્યા હતા. દુઃખ બાબત એક દુઃખદ એવી બાબત છે કે અમારા ધારાસભ્ય શ્રી બેચરાજી પ્રોપરમાં આજે હતા એ પણ જાણવા અમને મળેલ છે અને બેચરાજી તાલુકાનો ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ હતો તેમાં હાજર નહીં રહ્યા. ભૂતકાળમાં અમારા ઘણા બધા કાર્યક્રમો પાર્ટીના હોય છે, એમાં હાજર નહીં રહેતા, એટલે એ વસ્તુ ખૂબ ખોટી વસ્તુ છે. અને પાર્ટી ધારાસભ્ય અને સંગઠન એક સંકલન કરીને જો ચાલતું હોય તો પાર્ટીનો વ્યાપ વધતો હોય છે. એમાં ક્યાંક અસંતુલન હોય એવું દેખાય છે, તો એ થયું એ ખોટી વસ્તુ છે. અને અમને ખૂબ એનાથી બહુચરાજી તાલુકા ભારતીય જનતા પાર્ટીના દરેક આગેવાનોના, પાર્ટીના હોદ્દેદારોના બધાના દુઃખ લાગ્યું કે ભાઈ ધારાસભ્ય દરેક વખતે આ આપણી પાર્ટીના કાર્યક્રમમાં હાજર કેમ રહેતા નથી. આ 1000% સંગઠનમાં છેલ્લા 6 મહિનાથી અમારા સંગઠનના દરેક પાર્ટી દ્વારા અપાતા કાર્યક્રમોમાં અમે દરેક વખતે એમને ટેલિફોનિક યા રૂબરૂ જાણ કરીએ છીએ. એક પણ કાર્યક્રમમાં ધારાસભ્યશ્રી હાજર રહેતા નથી. પાર્ટીમાં તો બધા પાર્ટીના આગેવાનોને ખબર જ છે, આ બધું જોતા જ હોય છે સોશિયલ મીડિયા દ્વારા, અને અમારો સ્વભાવ નથી પાર્ટીને રજૂઆત કરવાનો, પણ હવે અમે પાર્ટીનું ધ્યાન દોરીશું.
આમ હવે જોઈએ mehsana જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને mehsana જિલ્લાના મહામંત્રી આ મામલે હવે શું દખલ કરે છે અને જે પ્રકારે આ આંતરિક રાજકારણ ખેલાઈ રહ્યું છે તે વધુ કંઈ બહાર લાવે છે કે નથી લાવતું. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.